પાંચ વર્ષ પહેલા બે હજાર વીસમાં કોરોના નામની આ મહામારી આખી દુનિયામાં ઘૂંટણિયે પાડી દીધી હતી અને જે આ મહામારીમાં લાખો લોકો મૃત્યુ પામ્યા. કોરોના ઓગણીસમાં ચીનમાં વુહાન શહેરથી ફેલાતો હતો, જેના કારણે ધીમે ધીમે આખી દુનિયામાં ધીરે લીધેલી આ સ્થિતિમાં એટલે કે હદ સુધી વશ લેવામાં હતી જગ્યામાં લોકડાઉનમાં લાવવામાં આવ્યો છે કે અત્યારથી બે હજાર પચીસ શરૂમાં ચીનમાં અને જે નવો વાયરસમાં એસએમપી કહેવામાં આવી રહ્યો છે, જેમાં સુધી ગંભીર સમસ્યા ઊભી થઈ નથી, જે હળવા છે અને લઈને શકાય નથી. અને ભારતમાં આ કેટલાક કેસોમાં માર્ગદર્શન પહેલાથી જ જારી કરવામાં આવે છે, જે આ દુનિયામાં ખતરા મહામારી વિશે, જે કારણ કે માનવ ઇતિહાસ સૌથી મહામારી ખતરનાક બીમારી જેને બ્લેક ડેથમાંથી ઓળખવામાં આવે છે. અહેવાલમાં ચૌદમી સદીમાં મહામારીમાં યુરોપ, એશિયામાં, આફ્રિકા માટે વિનાશ વેરાયો હતો, જ્યાં પ્લેગ બીમારીમાં જે સાત પોઈન્ટ પાંચ કરોડને વીસ કરોડ લોકો જે ગુમાવ્યા. મહામારી એશિયામાં ઉદ્ભવી હોવાના કારણે પ્રમાણે જોવામાં આવે કે મહામારી છાછરમાંથી ફેલાવવામાં આવેલી, જે બ્લેક ડેથમાં યુરોપમાં શરૂઆતમાં કોક સુરતમાં શરૂઆતમાં જ્યાં ઓક્ટોબર તેરસો છત્રીસમાંથી આ યુએસમાં સિલેબસમાં મેસેડોનિયામાં મોટાભાગના કેટલાક બીમારોમાંથી જે કાળા ફોલોમાંથી ઠકરાયેલા તેમજ સ્થાનિક અધિકારીઓ તેમાંથી આદેશ આપી સુધી સુધીના ઘણા પ્લેગ પહેલાં યુરોપમાં ઘાતક યાત્રાઓ શરૂ કરી ચૂક્યા છે. યુરોપમાં વસ્તીના ત્રીજા ભાગની વધુ લોકોને માર્યા. યુરોપમાં વસ્તી ત્રીજા ભાગની જે તેરસો ચાલીસ દાયકાના સુધીના પ્લેગ ચીનમાંથી ભારત પાંચિયા શરીર ઇજ્જત અને તબાહી મચાવી દીધી.